નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા 500નો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ભાવમાં ખાડીએ રૂપિયા 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાંસડીમાં ઘટાડા સાથે રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક વાયદામાં પણ 70 સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. રૂ બજારની સીધી અસરથી કપાસના ભાવમાં પણ નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા 20 જેટલો સુધારો થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1325થી રૂપિયા 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચ્યા હોવાથી ઘણા વિસ્તારોમાં ટેકાની ખરીદી પણ શરૂ થઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.